એક સમય ભક્તિ કહે છે રામ પ્રતાપને ત્યાંય, ભાઈ બળતણ થઈ રહ્યું છે, કાષ્ટ નથી ઘરમાં. ચાર દિન ચાલે તેવું છે, નથી વધારે ઘરમાં. ચોમાસું આવ્યું નજીકમાં, હવે કાષ્ટ વિના શું થાય? મોટા ભાઈ કે માતા તમે ચિંતા ન રાખો લગીર, વરસાદ આવ્યા મોર લાવું ધરો મનમાં ધીર. હાલ મારે કામ પ્રસંગે જાવું છે તરગામ, ત્યાંથી આવીને લાવી દેશું માજી થશે રૂડું કામ. એમ કહી જમવા બેઠા સર્વે સંગાથે આપ, જમી ચડું કરીને ઉઠ્યા ભાઈ રામ પ્રતાપ. જમી ચડું કરીને ઉઠ્યા ભાઈ રામ પ્રતાપ. અહીં પતિ થયા છે તૈયાર, તર ગામે જાવા તેણી વાર. શ્વસુર ઘરે છે કાંઈ કામ, ગયા એકલા શ્રી બલરામ. થોડા દિવસ ત્યાં જઈ રહ્યા, પાછા વળવા તૈયાર થયા. ત્યારે સાસુએ મન વિચાર્યું, ટીમણ કરવા આપું સારું. કુવા ખાંડમણ છે વિશેક, દહીંનું ગોરસ આપ્યું એક. રસ્તામાં આ ટીમણ કરજો, સુખે નિજ ગામ વિચરજો. એમ કહી આપ્યો એક ભોઈ, તેની સાથે બંધાવ્યું છે જોઈ. પછી ત્યાં થકી તો ચાલ્યા જાય, આવ્યા મનોરમા સરિતાય. તેમાં સ્નાન કર્યું બળરામે, પછી ટીમણ જમ્યા તે ઠામે. દધિ આદિક સર્વે સમાન, પોતે જમી ગયા બળવાન. કોઈ પાછો વળ્યો આપી રજા, પછી છુપૈયે જવાની સજા. વિસામો કર્યો ત્યાં થોડી વાર, પછી ચાલવા થયા તૈયાર. પંથે જાતા દેખ્યું છે પ્રત્યક્ષ, સુકાયેલું મધુ તણું વૃક્ષ, મોટું થડ અધવમાં પડ્યું છે, મોટા ભાઈની દ્રષ્ટિએ ચડ્યું છે. થયો વિચાર મનમાં એવો, મોટો છે ઘરે લઈ જવા જેવો, ગાડામાં ઘાલી લઈ જાવું ઘેર, ચાલે રસોઈમાં રૂડી પેર. ઘણા વર્ષ સુધી પોકે એહ, પાકશાળાના કામનું જેહ. એમ વિચાર કરતા મન, ભાઈ આવ્યા તે નિજ ભુવન. ચોકીયું ગાડું જોડાવી ગયા, મધુ થળે જઈ ઊભા રહ્યા. ગાડે ચડાવવા કરે પ્રયાસ, નથી ચડતું થયા ઉદાસ. કરી મહેનત પોતે અપાર, હાલતું નથી તે તો લગાર. બન્યા નિરાશ પન્નગરાય, હવે આ શું કરવો ઉપાય? ઘણા માણસનું છે આ કામ, બોલાવ્યા નથી કોઈ આઠામ. મહાવનમાં વલેશી થાશે, તરુ કેમ કરી ઘેર જાશે? દેહે સ્વેદ વળ્યો છે અપાર, બેઠા બેઠા કરે છે વિચાર. હવે દિશા નવ સૂજે લેશ, વૃથા ગઈ છે મહેનત એશ. હરી ઈચ્છાથી આવી છે ધીર, થઈ આકાશવાણી ગંભીર. સુણો રામ પ્રતાપજી સાર, તમે છો શેષનાય અવતાર. પૃથ્વી સાત પાતાળે સહિત, ધરી રહ્યા છો લોકને હિત. વૃક્ષ ઉપાડી શકો ન કેમ, સુણી વાત આકાશની એમ. ત્યાં બળ વધ્યું અંગ મોજાર, વળતા કર્યો મન વિચાર. સંકર્ષણ હું છું અવતાર, એક વૃક્ષ તણો શો છે ભાર. એમ વિચારી હિંમત ધારી, સુખકારી એ કરી તૈયારી. પછે તો ઊભા થયા છે શેષ, બળ બુદ્ધિ પામ્યા છે વિશેષ. જમણે સ્કંધે લીધું છે ત્યાંએ, ઉપાડીને મૂક્યું ગાડામાંએ. તે ગાડું લાવ્યા ઘેર ભૂધર, આંગણામાં નાખ્યું તરુવર. તે દેખીને આવ્યા ઘણા જન, દિગમૂઢ થયા સહુ મન. અહો હે ભાઈ લાવ્યા આ ક્યાંથી, આવું કાષ્ટ ભારે બીજું નથી. બોલ્યા ચક્રીપતિ ત્યાં વચન, સહુ ભાઈ સુણો તમે જન. રસોઈ માટે કાષ્ઠ જ નહોતું, મારા માતુશ્રીએ કહ્યું હતું. મનોરમા નદીના વનમાંથી અમે કાષ્ઠ લાવ્યા ભાઈ ત્યાંથી. એવું સુણીને સઘળા જન, નર નારી કહે ધન્ય ધન્ય. ત્યાર પછી વીત્યા થોડા દિન, બીજી વાત કહું છું પાવન.
રામનવમી ઉત્સવ આવ્યો, ધર્મ ભક્તિ તણે મન ભાવ્યો. હરિપ્રસાદે કર્યો વિચાર, મહોત્સવ કરવા તે વાર. સગા સંબંધી સહુ તેડાવ્યા, કંકોતરીઓ લખી બોલાવ્યા. સંબંધી આવ્યા કરી હુલાસ, રામનવમીનો છે ઉપવાસ. katha kirtan વાત bhajan, સ્મરણ કર્યું થઈ એક મન. બીજે દિવસ થયું સવાર, મૂર્તિએ કરી રસોઈ ત્યાર. પારણા કરવા છે તે જોડે, વિષ્ણુનો થાળ પૂર્યો છે કોડે. પ્રેમવતી જમાડે છે થાળ, ત્યાં તો આવ્યા ઘનશ્યામ બાળ. દીદી આ મને લાગી છે ભૂખ, જમવાયા પોતો થાય સુખ. મૂર્તિએ પીરસ્યો બીજો થાળ, પ્રભુને બેસાડ્યા તત્કાળ. ઠાકુરજીની પાસે ઠાકોર, જમવા બેઠા ધર્મ કિશોર. રસોઈ કરી તી આજે ટલી, હરી જમી ગયા છે તે ટલી. જમીને તૃપ્ત થયા જીવન, વધે માતાના પ્રત્યે વચન. દીદી મારા કર ધોવરાવો, ચોખા વારીથી ચડું કરાવો. માતુશ્રીએ કર ધોવરાવ્યા, એવે ધર્મદેવ ત્યાં આવ્યા. વૃષ પ્રત્યે બોલ્યા પ્રેમવતી, મારા સ્વામી સુણો મહામતી. રસોઈ તો લાલ જમી ગયા, ઘનશ્યામજી તો તૃપ્ત થયા. નથી રસોઈ એક લગાર, બીજું સીધું લાવો આણી વાર. ધર્મદેવે સુણી તે હવાત, સીધું લેવા ચાલ્યા કરી ખાત. સાથે વશરામ આદિ જન, ગયા બજાર મધ્યે પાવન. ત્યારે બોલ્યા પ્રભુ બહુ નામી, કોટી કોટી બ્રહ્માંડના સ્વામી. દીદી હશે ઘરમાં રસોઈ, રસોડામાં જુઓ પ્રીત પ્રોઈ. આ મહેમાનને જમાડો તમે, સત્ય વચન કહીએ અમે. મૂર્તિ માતા કહે મારા તન, બધું જમી ગયા છો જીવન. હવે તે રસોઈ ક્યાંથી હોય, જૂઠી વાત કરું નહીં કોઈ. માતા જુઓ રસોડામાં જઈને, પછે કામ કરો સુખી થઈને. દીદી કે તમે સુણો કુમાર, હાલ જોઈ આવી છું આવાર. નથી રસોડામાં તલ ભાર, કાંઈ રાંધેલી ચીજ તૈયાર.
ખાલી પડ્યા છે સઘળા ઠામ, સાચું માની લેજો ઘનશ્યામ. ત્યારે શ્રી હરિ કે કેમ નથી, ચાલો મારી જોડે ત્યાં નથી. પાત્ર ભરેલા છે બધા પૂરા, એમાં કોઈ નથી જ અધૂરા. જેવા ભરેલા હતા તે જેમાં, રસોડામાં છે તેમ ના તેમ. ત્યારે માતા કહે ચાલો જોવું, પછી મનનો સંદેહ ખોવું. ત્યારે ગયા રસોડામાં માતા, થયા અગાડી ભૂધર ભ્રાતા. માતા જુએ છે પાત્ર ધરેલા, ત્યાં તો સર્વે દેખ્યા છે ભરેલા. ખાલી નથી તે જોયું નિહાળી, ભક્તિ વિસ્મય પામ્યા એવું ભાળી. શાક પાક ભર્યા છે અપાર, નાના વિધયા ખૂટ ભંડાર. અતિ આનંદ પામ્યા છે માતા, મોટા ભાઈને કે સુખદાતા. સગા સંબંધી સર્વે મહેમાન, તેને કરાવો ભોજન પાન. શ્રી હરિ પ્રતાપે આઠાર, રસોઈ તો ભરી છે અપાર. એમ વાત કરે છે જ્યાંએ, સીધું લઈ આવ્યા ધર્મ ત્યાંએ. પાકશાળાનું જાણ્યું વૃત્તાંત, થયા પ્રસન્ન મન મહાંત. રાજી થઈને બોલાવ્યા મહેમાન, સગા સંબંધીને દીધા માન. સ્નેહ સહિત સૌને જમાડ્યા, વળી સર્વેને શાંતિ પમાડ્યા. સઘળા જમી રહ્યા છે જ્યારે, પાકશાળા વિશે જોયું ત્યારે. ત્યાં તો ભરી છે સર્વે રસોઈ, પામ્યા આશ્ચર્ય જન તે જોઈ. બીજે દિવસે સંબંધી જન મળી બેઠા છે નિર્મળ મન. વાર્તા કરે છે સામા સામી, તે સમે બેઠા છે બહુ નામી. ત્યાં ભાભીના ઉત્સંગ માએ રમે છે રંગ રસિયો ત્યાંએ. નાના બાળક રૂપે દેખાણા, છ માસના સ્ત્રીઓને જણાણા. સૌના મને થયો એમ ભાવ, જાણે રમાડીને લઈએ લાવ. અંતર્યામી પ્રભુ સમરથ, જાણ્યો સર્વે તણો મનોરથ. જેટલી બાઈયું છે અનુપ, પોતે ધર્યા છે તેટલા રૂપ. સૌને જણાવ્યું હેત નવીન, હરિએ એક કાલા વિછિન્ન. ભાવ પૂરો કર્યો છે વિશેક, પછી પ્રભુ દેખાણા છે એક. સતી સુવાસીની બાઈ પાસ, બેઠા આનંદમાં અવિનાશ. પછી કૃષ્ણની ચોટલી માએ, ભાભી તેલ ભરે વળી ત્યાંએ. કાંસકી વળે કેશ ઓળાવે, શામને બહુ લાડ લડાવે. સગા સંબંધી સર્વે મહેમાન, રજા માગી લીધી દેઈ માન. સુખ પામ્યા થયા છે પ્રસન્ન, ગયા પોત પોતાને ભુવન. મહાપ્રભુજીની મૂર્તિ તે ભાળે, કામ કરતા અહો નિષ્કાળે. કેને પાંચ દિન કેને સાત, દસ દિન કેને માસ ખ્યાત, વીસ દિન કોઈને દેખાણા, એમ સંબંધીઓને જણાણા. એવું ચમત્કારી જે ચરિત્ર દેખીને થયા પુણ્ય પવિત્ર. વારે વારે કરે છે વિચાર, એવા ભાળીને ધર્મ કુમાર. વારે વારે કરે છે વિચાર, એવા ભાળીને ધર્મ કુમાર. ઇતિ શ્રીમદેકાંતિક ધર્મ પ્રવર્તક શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય ઉમાનંદ મુનિ વિરચિતે શ્રી ઘનશ્યામ લીલામૃત સાગરે પૂર્વાર્ધે આચાર્ય શ્રી અયોધ્યા પ્રસાદજી રામ શરણજી સંવાદે શ્રી હરિની ઈચ્છા થકી ભાઈ કાષ્ટ ઘેર લાવ્યા ને રસોડામાં ખાલી પાત્રને રાંધેલ અન્નથી ભર્યા દેખાડ્યા એ નામે પંચોતેરમો તરંગ. બોલો ઘનશ્યામ મહારાજની જય.